તો ફ્રેન્ડ્સ, બ્યુટીફુલ વેધરની સાથે આપણી મોર્નિંગ થઈ ગઈ છે મસ્તની. સોરી, મોર્નિંગ નથી, અત્યારે ઇવનિંગ છે અને ઇવનિંગમાં આપણો vlog સ્ટાર્ટ થઈ રહ્યો છે ગાઈઝ. અને અત્યારે લગભગ 4:30 કે 5 સમથિંગ વાગ્યા છે. એમાં થયું હતું એવું કે તમે લાસ્ટ vlog જોયો ને આખો દિવસમાં મેં થોડી છે મારી મગજમારી થઈ ગઈ હતી વ્લોગમાં, કેમ કે હું લોગિન કરતી હતી ને તો લોગિન નહોતું થતું અને લેપટોપમાં લોગિન કરું તો ફોનમાં લોગ આઉટ થઈ જતું હતું. તો એ થોડુંક મેં કર્યું, તો એમાં જેમાં ચક્કરમાં થોડોક vlog લેટ આવ્યો હશે મે બી યા. તો એવું છે. અને આજનો આપણે પ્રોગ્રામ બનાવ્યો છે ફોક ફેસ્ટમાં જવાનો, એટલે અહીંનો મેળો, ટૂંકમાં જર્મનીમાં મેળો, એને બધા અહીંયા ફોક ફેસ્ટ કહે, વોટ એવર. તો જાશું આપણે, જોઈશું. મેં લાસ્ટ ટાઈમ તમને કીધું હતું વ્લોગમાં નહીં એકવાર અહીંયા હું આવી હતી ને ત્યારે કે આપણે વ્લોગમાં જાશું કે મેળામાં જાશું આપણે એમ, પણ ત્યારે કંઈ ટાઈમ નહોતો મળ્યો પછી, એટલે નહોતું જવાનું. તો હવે આજે પ્લાન બન્યો છે તો ત્યાં જઈએ, ફ્રેન્ડ્સને મળીએ બધાને. અને બસ હવે રેડી થઈ ગયા છીએ, મારી ફ્રેન્ડ રેડી થઈ ગઈ છે, તો હમણાં અમે નીકળીએ જ છીએ. તો ચાલો હવે વ્લોગમાં સીધા ત્યાં જઈને જ મળીએ. તો યા, તો જો ફ્રેન્ડ્સ, આપણે લોકો નીકળી ગયા છીએ જવા માટે અને બસ હજુ નીકળ્યા જ છીએ. અમે નીચે ઉતર્યા ત્યાં અમને યાદ આવ્યું કે ત્યાં છે ને અમે ફોનથી પેમેન્ટ ના કરી શકીએ. <laughs> લોટી ચોકો ખાતા ખાતા આવતા હતા, ઓલું પેકેટ હતું તો ડસ્ટબિનમાં નાખી દીધું. તો બસ અમને ખબર પડી, શું કહેવાય, અમને ખબર જ હતી જોકે, પણ કેશ લેતા ભૂલી ગયા હતા અમે. તો ત્યાં છે ને ફોન ઓનલાઈન પેમેન્ટ નથી ચાલતા, મોસ્ટલી નથી ચાલતા ત્યાં એમ. તો એ કે હું કેશ લેતા આવું તો હું ટ્રામ પકડતી થા. તો એવું બસ હું જો ટ્રામે જાઉં છું અને દોડતી દોડતી મોકલી છે કે તું જા ને ફટાફટ આઈ, નહીં તો આઈના નહીં ના અમે 6 વગાડ દેવું. અને બીજા ફ્રેન્ડ્સ એના ત્યાં પહોંચી ગયા છે, તો ત્યાં જઈને હું એમને પણ ઇન્ટ્રોડ્યુસ કરાવીશ તમને. તો બસ આવું છે. તો ચાલો જોઈએ, નિહાળીએ શું છે શું નહીં એમ. અને એના બીજા રૂમમેટ્સ છે ને એને કીધું કે આ વસ્તુ તમે ટ્રાય કરજો એમ. તો હવે જોઈએ ત્યાં જઈને અમે શું નવું ટ્રાય કરી શકીએ છીએ એવું એમ. તો આવો માહોલ છે અને વેધર આજનું બહુ સરસ છે ગાઈસ, તો મજા આવે એવું છે એમ. અને બનશે તો એકાદી રાઈડમાં બેસીશ, જો કે મને તો બીક લાગે, પણ હવે જોઈએ એકાદી રાઈડમાં કંઈ મજા આવે એવું હશે તો બેસવા. જો મારી સાથે. તો ગાઈઝ, મને એવું લાગતું હતું કે જર્મનીમાં છે નકરા બતક જ છે, બતકા જ છે નકરા, પણ ના, કબૂતર છે. એકારે ઉડ્યા ને એટલે મને ખ્યાલ આવ્યો કે ના ના, આ તો કબૂતર છે એમ. કોઈ એક ચણ નાખ્યું છે ને કોઈ કે તો બસ ચણે છે. અને એક ભાઈ સાયકલ લઈને આવ્યો ને સ્પીડમાં, તો બધા ઉડી ગયા ફળ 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 ફળ. So it's a joke, okay. તો ચાલો હવે જઈએ ફટાફટ ને ટ્રામ પકડીએ. હાલ ને બેન અલી 1500 કલાક કરી.
જો ફ્રેન્ડ્સ, આવી ગયા છીએ અમે અહીંયા. આપણે લોકો આવી ગયા છીએ અહીંયા ફોક ફેસ્ટમાં. તો ચાલો આપણે લોકો, કેમ છો?
Diya and Isha.
Yes, Diya and Isha. તો મજામાં ને?
બહુ બહુ મજામાં.
હા
હવે અમે જઈએ છે થોડાક, હવે બધા કેશ વેશ પે કરતા છે ત્યાં, જો અમારા ગ્રુપના બધા.
હા હા ફૂલ રેડી થઈએ છીએ રાઇડ્સ માટે.
અને
પહેલા તો ખાવું કંઈક. આ ખાવાનું ના પડે છે, ખાવું નથી પેલા.
ના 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 ના, પહેલા ખાસું નહીં, પહેલા રાઇડ્સમાં નહીં તો પછી કોઈ કોઈ એકાદાને વોમિટિંગ થઈ જાય.
હા, સાચી વાત છે. અહીંયા જોઈ લ્યો, આવી કોઈ રાઇડ્સમાં બેહવાનો ઇન્ટરેસ્ટ કરો?
ના ના નો.
નાના પોયરાઓને ઝુલાવે છે અહીંયા. અને બાકી આખી અહીંયા કેવડું છે, કેટલું મોટું છે? બહુ મોટું છે.
અહીંયાથી છે ને બે પાર્ટ્સમાં ડિવાઇડેડ હોય, એક આમ હોય અને એક રાઈટ ને લેફ્ટ. તો હવે અમે જશું I think પહેલા રેડ રાઈડમાં. હવે અમે આગળ બતાવીએ તમને કઈ રાઈડમાં બેસીએ.
યસ ગાઈસ, જેવી રીતે અમે કીધું હતું કે એમ તો અમારી બહુ ફાટે, મારી જો કે તમારી બેની ખબર મારી, હા જો એની નહીં ફાટે, અમારી બેની થોડી થોડી ફાટે.
મારી મારી નહીં ફાટે,
એટલે આમ જોઈએ શેમાં બેસવું એમ નહીં.
અમારી બટુક.
હા, એવું બટુક નહીં કહેવાનું અમે. હા, હાઈટ પે નહીં જાને કા, હાઈટ પે નહીં જાને કા.
બે બટુક મારી, બે બટુક મારા.
તો ચાલો જઈએ આપણે રીલ બનાવવાની હો ભાઈ.
યસ, ભૂમિ ખાતિર ગાડી હીરો હોન્ડા ખોચેલી.
યસ, અમે રીલ બનાવવાની.
એનીવેઝ, ચલો બાય.
હાલો હાલો ચાલો. રેડી. આ રાઈડ છે જો ગાઈસ, શું બેહવાનો વિચાર છે?
કરી નાખીને નાની વાર.
ઓય, નાના છોકરાઓની છે. આપણે નાના જ થઈને આપણે ક્યાં હરખા મોટા થયા છીએ. અહીંયા જો મેરી ગો રાઉન્ડ દેખાઈ ગયું છે. અહીંયા માણસો જોઈ લ્યો ગાઈસ, બહુ બધા છે. OMG guys, જોઈ લ્યો, આપણે આમાં જવાનું છે. અહીંયા ગર્લ્સ રેડી. આ દિયા પરાણે લઈ જાય છે બધાને.
પણ એમાં શું છે ગાઈસ, એન્જોય કરવા આવ્યા. આ જો, ચલો ચલો, લઈ લે.
આ દીદી પરાણે લઈ જાય. જો જો ગાઈસ, આ ડેન્જરમાં અમે લોકો જઈએ. પેલી બે તો આગળ જતી રહી. આપણા વાળા હાલો. હાય. કોને કેવું લાગ્યું ગાઈસ? કેવું
હજી એક રાઉન્ડ હોત ને તો મારે છે ને એને પૈસા દેવા પડે ઉતારવા. આ કઈ 50 એક્સ્ટ્રા લઈ લે ઉતારો. અરે, હું તો ઉપર ચડ્યા નહીં ભેગું બંધ કરો, બંધ કરો એવું જ કરતી હતી, પણ જાય.
ફ્રેન્ડ્સ, ત્યાં અવાજ બહુ આવતો હતો ને એટલે મેં વિચાર્યું કે ચાલો હવે આપણે પાછળથી વોઇસ ઓવર કરવો જ પડશે. તો બસ જો અહીંયા ઢોસા બની રહ્યા છે એ ચોકલેટી ફ્લેવરના. તો હવે એમાં નટેલા નાખવાની વાર હતી, એટલી વારમાં હું નીકળી ગઈ હતી, કેમ કે ત્યાં બહુ બધો ટ્રાફિક હતો. અને આપણે હવે બેસવાનું છે નેક્સ્ટ રાઈડમાં, તો let's go. તો ફ્રેન્ડ્સ, જેવી રીતે તમે જોયું, આપણે ગઈ રાઇડ્સમાં બેઠા હતા ને એમાં તો બધાની બહુ જ વાટ લાગી ગઈ હતી. અને હવે આપણે વિચાર્યું કે હવે આપણે થોડુંક રિલેક્સમેન્ટ લઈએ, તો હવે આપણે બેસવાના છીએ એક ઇઝી રાઈડમાં. તો ચાલો જોઈએ એ શું છે.
બતાવો, ટિકિટ બતાવો, ટિકિટ બતાવો. Let's go. યા, તો ચાલો ગાઈસ, હવે આમાં જવાનું છે.
તો જોઈ લ્યો ફ્રેન્ડ્સ, હવે કંઈક આવી રાઇડ્સમાં જવાનું છે અને મારે આમાં તો જવું જ નથી, કેમ કે મેં ઓલરેડી 2-3 વાર આમાં બેઠી છું ને મને વોમિટ થઈ ગઈ છે. દિયા કે તારે તો આવવું જ પડશે. મેં કીધું નહીં, હું તો આમાં નહીં જાઉં. હવે એ બંને જઈ રહ્યા છે અને જો નજારો કંઈક આવો છે. આમાં તમે બધા કોમેન્ટ કરજો કે આ રાઇડ્સમાં કોણ કોણ બેઠું છે અને કોને કોને બેસવું છે, એટલે મારી જેમ બીતા હોય ને એ જરાક કમેન્ટ કરી દેજો. અને આ ફોક ફેસ્ટમાં નાના છોકરાઓ માટે મસ્ત મસ્ત રાઈડ હતી ગાઈસ, જેવી રીતે તમે જુઓ છો. હવે ઈશા થોડી કન્ફ્યુઝ થઈ ગઈ છે કે હવે ભાઈ આ કઈ રાઈડમાં બેહાડવાના છે બધા એમ. આ જુઓ નાના છોકરાઓની રાઈડ. મને બધા ઓફર કરતા હતા તારે આમાં બેસવું છે, મેં કીધું નહીં, આપણે તો ઓલી રાઇડ્સમાં જ બેસવાનું છે. જો હવે આપણે આમાં જશું નેક્સ્ટ રાઈડ, તો let's go. તો જો ફ્રેન્ડ્સ, આપણે આપણી આ રોલર કોસ્ટરમાંથી આવી ગયા છીએ અને અહીંયા થોડી ઘણી ગેમ જોવા મળી રહી છે. ઘણા લોકો આ રમતા હતા, તો મેં કીધું ચાલો થોડું ઘણું શૂટ કરી લઈએ, પણ આપને આમાં ઇન્ટરેસ્ટ હતો નહીં. આ રાઈડ જોઈ લો, આ રાઈડમાં તો છે ને બહુ જ આમ ગટ્સ ને હિંમત ને સ્ટ્રેન્થ ને હજી કયો ને બધું લઈને બેસવું પડે એવું છે, પણ આપને તો બહુ બીક લાગે એટલે આપણે એ બાજુ જોશું નહીં. તો આવો હતો આજનો દિવસ આપણો ફન પાર્ક. અમને તો બહુ મજા આવી, તમને મજા આવી તો ફટાફટથી કમેન્ટ કરી દેજો. બસ આ મેરીગો રાઉન્ડમાં ન બેઠા ની એક થોડોક અફસોસ રહી ગયો, બાકી બહુ મજા આવી. પછી અમે નાસ્તો કરીને ઘર બાજુ વળી ગયા હતા. તો ચાલો વિડીયોમાં મજા આવી તો ફટાફટથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. Bye bye.